અરે તમે જે આ બેનને જોઈ રહ્યા છો એ બેને નાની ઉંમરમાં મોટા મોટા કલાકારની સાઈડ કાપી નાખી છે હો. હવે તમે જે આ બેનને જોઈ રહ્યા છો એ બેનનું નામ છે દેવલબેન ગઢવી. હવે હાલ તેમનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ ઝડપીથી વાયરલ થઈ રહ્યો છે. હવે આ બેનને તો તમે બધા ઓળખતા જ હશો. હવે આ બેને એક ભાઈબંધીનું એવું ગીત ગાયું હતું ને કે એ ગીત લોકોના દિલમાં વસી ગયું હતું અને આ બેનનો રાગ અવાજ પણ લોકોના દિલમાં વસી ગયો છે. અને હાલ આ બેને એક ગીત ગાયું છે, એ ગીત ખરેખર સુંદર ગીત ગાયું છે. હમણાં હું તમને એ ગીતનો વીડિયો બતાવું, પણ એ વીડિયો બતાવું એ પહેલાં કોમેન્ટ બોક્સની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી નાખજો અને આ બેનનો જે વીડિયો વાયરલ થયો છે એ વીડિયો જોવો.
અરે મારું ના માનો તો તમે સુદામાને પૂછજો. હા, મારું ના માનો તો તમે સુદામાને પૂછજો કે ભાઈબંધીમાં કેવા બાંધી લીધા નંદલાલાને. હા, નંદના લાલાને, મોરલી વાળાને.